નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Jasdan માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીજી જૂનને મંગળવારના રોજ Jasdan માર્કેટિંગ યાર્ડમાં પરચુરણ માલની આવક ચાલુ કરવામાં આવેલી છે, જેમાં મગની આવક સારી એવી જોવા મળી રહી છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને ત્યારબાદ હવે પરચુરણ માલની આવક ગુરુવારે સવારના છ વાગ્યાથી બાર વાગ્યા સુધી માર્કેટિંગ યાર્ડમાં ઉતારવા દેવામાં આવશે, જેની સર્વે ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લેજો. અને મિત્રો, મગમાં હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચલો જાણી લઈએ હરાજીમાં જઈને મગના આજના બજાર ભાવ.
પંદર બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ પંદર પચીસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ સોળસો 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 બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ સોળ પિસ્તાલીસ સોળ પિસ્તાલીસ કરી દો. સોળ પચીસ. હાલો આગળ આમાં બી આવો.
સોળસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ મગ.
હું છે હિંમતભાઈ?
ખરા ચૌદ, હાલો ચૌદ ઉપર છે કોઈ? ચૌદો છે. હાલો પેલા નો લો સાઈડમાં વ્યા જાઓ. ચૌદો ચૌદો ઉપર નથી લો કોઈ. ચૌદો ચૌદો રૂપિયા એક બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ ચૌદો ને વીસ થયા. ચૌદો ને વીસ. હાલો જોવો ચૌદો વીસ ચૌદો વીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું પંદર બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું સોળ દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંચાણું સત્તર સત્તર દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંચાણું સત્તર પંચાણું સત્તર પંચાણું કરી
હાલ હાલ. પણ કેટલું હોય પછી?
સત્તરસો ને પંચાણું રૂપિયા સુપરમાલ, દાણો સારો, કલરમાં સારા.
આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું ચૌદ અઠાણું નવ્વાણું પંદર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સિત્તેર એંસી નેવું પંચાણું સોળ દસ વીસ ત્રીસ ચાલીસ સોળ ને ચાલીસ વીસ ચાલીસ પચાસ સિત્તેર એંસી સોળ ને એંસી કરી દો.
હું નીકળી ગયો. હા, માલે છે ભાઈ.
એંસી નેવું પંચાણું સત્તર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર પિસ્તાલીસ રંગોલી. હાલો ભાઈ મોક મોંઘા થયા કરે.
આમાં કેમ ત્રણ બાસ્કટ? એમ નો હાલે તો બધાય લે, તો બધાય લે.
સત્તરસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ, ઝીણો દાણો, કલરમાં સારા.
બાર હાલો પંચોતેર એંસી નેવું પંચાણું તેર દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સિત્તેર એંસી નેવું પંચાણું પંચાણું.
તેરસો ને પંચાણું રૂપિયા મીડિયમ માલ.
તેરો પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સિત્તેર એંસી નેવું પંચાણું ચૌદ ચૌદ વીસ ત્રીસ ચાલીસ ચૌદ ચાલીસ ચૌદ ચાલીસ ચાલો ચૌદ ચૌદ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા.
હાલો રાજુભાઈ.
ચૌદસો ને સુડતાલીસ રૂપિયા મીડિયમ માલ.
ચૌદ અઢાર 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 ખરા ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ચૌદો પચાસ ચૌદ પચાસ નથી ને હવે ચૌદો પચાસ રૂપિયા કરો એમાં મીરા ઓલા બે ના અગિયારસો રૂપિયા લે ભાઈ.
રાજુભાઈ પૂછો. ના ના.
ચૌદસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ.
સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું ચૌદસો ચૌદો બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ હોય જ ને તેરસો તેરસો અરે હાલ કોઈ તેરસો ખરા તેરસો તેરસો ઉપર નથી તો આપણે તેર અઢાર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચૌદસો ચૌદો બાર પંદર અઢાર ઓગણીસ વીસ ચૌદો વીસ રૂપિયા રાજપરા કરજો.
મીરા, હાલો સંભાઈ.
હાલો બોલો ખાલી એક ઘડીક તું પવન આવે દે.
ચૌદસો ને વીસ રૂપિયા મીડિયમ માલ.
તેરસો તેરસો રૂપિયા તેરસો હાલશે હવે તેરસો તો કયો એમ તેરસો ખરા તેરસો તાર લેવી છે તેરસો ખરા તેરો બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ તેર ચાલીસ તેરો ચાલીસ હોય ને ચાલીસ તેર ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું તેર પંચાણું.
ના ના. આલ્યો રાજુભાઈ.
તેરસો ને પંચાણું રૂપિયા નબળો માલ, મીડિયમ માલ.
હાલો અને તેર પંચાવન ખરા જયંતિભાઈ ના તેર પંચાવન પાછી જરાય નહીં પાછી નહીં મારે તેર પંચાવન ખરા કે કોઈ આપણા જેવી પીસ થઈ ગઈ. તેર પંચાવન તેરો પંચાવન ઉપર નથી ને પંચાવન હા બોલ તારી પાસે ખીસે છે રાખ્યા છે.
એક રૂપિયો રાખો.
છપ્પન સત્તાવન અઠાવન આઠ પાંચ સાઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું તેર પંચાણું રૂપિયા તો ગયો એને જ છે તો મીરા કરો.
મીરા લેવા ભાઈ, અમે ક્યાં હતા?
તેરસો ને પંચાણું રૂપિયા મીડિયમ માલ. jasdan market યાર્ડમાં મગના બજાર આજે તેરસો રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.